તો સમાચારમાં વાત કરીએ, રાજકોટમાં PGVCLના અધિકારીઓનું કટકી કૌભાંડ સામે આવ્યું છે, જેમાં કોરોનામાં મૃત્યુ પામેલા કર્મચારીઓની સહાયમાં કટકીનું કારસ્તાન જોવા મળ્યું છે. PGVCLના બે ઉચ્ચ અધિકારીઓ વચ્ચેની વાતચીતનો ઓડિયો પણ વાયરલ થયો છે, જેમાં અધિકારી રૂપેશ મોદી અને એન્જિનિયર કે.એન. મિયાત્રા વચ્ચે વાતચીત થઈ હતી. તો મૃતક કર્મચારીના પુત્રને 25 લાખની સહાય માટે 10 લાખની કટકીનું આ કૌભાંડ સામે આવ્યું છે. મૃતકની સહાય ચૂકવવા 10 લાખ રૂપિયા પડાવવાની પણ માંગણી કરી હતી, જેમાં સમગ્ર ઘટના બાદ PGVCL દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. રૂપિયા માંગ્યા હતા પરંતુ લીધા ન હોવાનો પણ PGVCLનો દાવો છે. તો બંને અધિકારીઓને સસ્પેન્ડ કરી દીધા હોવાનું એચઆર મેનેજરનું નિવેદન પણ સામે આવ્યું છે.
એના કંઈક ફાધર એક્સપાયર થઈ,
પપ્પા ગુજરી ગયા હતા. હા, એક્સપાયર થઈ ગયા હતા.
બરાબર છે. હવે એ લોકોને 25 લાખ મળ્યા નથી, તો આપણે એ લોકોને 25 લાખ અપાવવાના છે.
હા, નથી. હા હા હા, બરોબર છે.
એટલે મને એક લિંક મળી છે બહુ મોટી, એટલે પીજી વિસ્તારમાં આપણે કોઈ જાણ નથી કરી, આપણે બરોબર મળી.
હા હા, okay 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 okay.
એટલે સાહેબ એની પાસે એ આપણને 10 નો ચેક આપે ને હમણાં, એના એકાઉન્ટમાં જમા થાય ને
હા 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 હા,
પછી એને આપણને કેશ આપી દેવાના 10.
Okay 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 okay.
એટલે થઈ જશે, એમાં વાંધો નહીં આવે ને?
નહીં વાંધો આવે સાહેબ. એમને એક કામ કરું, સોમવારે તમારી પાસે લેતો આવું કે શું કરું?
ના, હું તમે ધ્રોલ હોય તો હું ધ્રોલ આટો ખાઈ જઈશ સાહેબ કાલે.
હા, તો કાંઈ વાંધો, કાલે નહીં, કાલ તો રવિવાર છે ને સાહેબ. કાલે મારે એ ધ્રોલ જ રહે છે, ધ્રોલ જ રહે.
એ રહે છે ક્યાં? એ રહે છે ક્યાં ભાઈ? તો કાલ એક કામ કરો ને સાહેબ, એને એવું લાગે ને, સાંભળો મારી વાત, એને એવું કહેજો,
હા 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 હા
એને એવું લાગે ને તો તમારા એને એવું કહેજો કે ભાઈ ચેક ને એવું હાથે જ રાખે, ચેક છે, આધાર કાર્ડ અને પાન કાર્ડ, બરાબર?
હા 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 હા
રીઝન હું કહું સાહેબ, તમે સમજો મારી વાત. આમાં કેવું છે, આપણે 10 નો ચેક હમણાં હું કામ લઈએ લેવો આપીએ છીએ ભાઈને, સામેવાળી પાર્ટીને, કે એને વિશ્વાસ થઈ જાય કે આ પૈસા જાય નહીં.
હા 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 હા, જાય નહીં. હા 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 હા
ચેક છે ને વટાવવાનો નથી,
હા હા હા, ખાલી રાખવાનો જ છે એને.
રાખવાનો છે, પણ એને કેશ પછી આપશે એટલે ચેક તમને સામે આપી દે રિટર્ન.
પાછો આપી દેવાનો. હા, બરોબર બરોબર.
પણ હું જે હાવ ગયા છે ને, પણ આ ભાઈ છે ને, જે વ્યક્તિ હું ઓળખાણ નીકળી ને, એ ચેક ઈપીડી અને મુખ્યમંત્રી બેઉને ઓળખે છે, અને એને એક મહિનામાં કરાવી દેવાનું ગેરંટી આપી છે આપણા.
ઓકે સાહેબ. હા, ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં સાહેબ, તો આપણે કરી નાખીએ એમનું, બરોબર ને?
દરમિયાન એક સહાયક સચિવ અને એક ડેપ્યુટી એન્જિનિયરની એક એવી ઓડિયો હતી કે ભાઈ, તમે જે ગુજરી ગયેલા છે એના વારસદારના એક છોકરાને તમે સંપર્ક કરી અને પૈસા માટેની માગણી કરી હતી. અને એ અંગેની તપાસ કરતા એ જેને માગણી કરી હતી એનો જ અમે સંપર્ક કર્યો હતો, જે પ્રિલિમિનરી ઇન્ક્વાયરી આપી હતી. એમાં પછી એવું ધ્યાને આવ્યું કે ભાઈ, જે એમના ડીઈ છે એમને એમના વારસદાર સાથે સીધી વાત કરી હતી, જે એમની નીચે કામ કરતા હતા. એટલે એમને એવું કીધું કે ભાઈ, એવો ફોન આવ્યો હતો, માગણી કરી હતી, પણ કોઈ પૈસા નથી આપ્યા, કોઈ લેવડ દેવડ નહીં થઈ, છતાં આવું એક નિયમ મુજબ એલાવ નથી. એટલે સક્ષમ અધિકારીની મંજૂરી લઈ અને એ લોકોને સસ્પેન્ડ કરી અને મોરબી અને સુરેન્દ્રનગર એમનું હેડક્વાર્ટર કરવામાં.